જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ ખસ્તા શકરપારા બનાવીશું. તો શકરપારા બનાવવા માટે આપણે પહેલાં તેનું લોટ બાંધવા માટેનું મિશ્રણ તૈયાર કરી લઈશું. તો એક વાટકી જેટલી ખાંડ લીધી છે અને તેની સામે એક વાટકી આપણે પાણી લીધું છે અને આપણે એક મોટી ચમચી જેટલું ઘી લેવાનું છે અને આ બધી વસ્તુને બરાબર મિક્સ કરીને ખાંડને ઓગાળી લેવાની છે. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે ગરમ કરી લેવાનું છે. તો ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને ઠંડુ કરી લેવાનું છે. તો હવે આપણે એક કપ મેંદો લીધો છે અને હજી અડધો કપ જેટલો મેંદો લઈશું, એટલે આપણે દોઢ કપ મેંદાનો લોટ લીધો છે. અને આપણે આ પાણીમાં જ ઘી લીધેલું છે, એટલે અલગથી લોટમાં મોણ દેવાની જરૂર નથી. આ પાણી આપણે આવી રીતે હાથ અડાડી શકીએ એટલું ઠંડુ કર્યું છે, બહુ વધારે ઠંડુ નથી કરવાનું. હવે થોડું થોડું પાણી લેતા જઈશું અને લોટ બાંધી લેવાનો છે. થોડું હુંફાળું પાણી હોય એવા પાણીથી જ લોટ બાંધી લેવાનો છે. હજી આપણે થોડું પાણી લઈ લઈશું. શક્કરપારા તો બધાના ઘરમાં બનતા જ હોય છે, પણ બધાની બનાવવાની રીત અલગ અલગ હોય છે. તમે કેવી રીતે શક્કરપારા બનાવો છો તે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. હજી આપણે થોડું પાણી લઈ લઈશું. તો જોઈ શકો છો, સરસ એવો લોટ બંધાઈ ગયો છે. આપણે દોઢ કપ મેંદાનો લોટ લીધો છે અને તેની સામે આપણે નાની વાટકી જે તમે માપમાં જોઈતી એ વાટકી ભરીને ખાંડ લીધી હતી અને તેની સામે જેટલી ખાંડ હતી એટલું જ પાણી લીધું હતું. તો જોઈ શકો છો, બરાબર થઈ રહ્યું છે. થોડું એવું પાણી બચ્યું છે. આટલું પાણીનું આપણે ઉપયોગમાં લઈ લીધું છે. તો હવે આપણો લોટ સરસ એવો બંધાઈ ગયો છે. હવે આપણે શક્કરપારા બનાવી લઈશું. આવો મીડિયમ ઠીક એવો લોટ બાંધવાનો છે, વધારે નરમ પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, એવો લોટ બાંધી લેવાનો છે. હવે આપણે આ લોટને આવી રીતે થોડો કૂણવી લઈશું અને એક સરખા આપણે ત્રણ ભાગ કરી લઈશું.
ત્રણ ભાગ એક સરખા આપણે કરી લેવાના છે. જોઈ શકો છો, આવી રીતે ત્રણ ભાગ કરી લીધા છે. હવે આપણે કોરો લોટ થોડો છાંટી દઈશું અને વણી લઈશું આવી રીતે. તો આપણે આવી મીડિયમ ઠીક એવી રોટલી બનાવી લીધી છે. જોઈ શકો છો, બહુ વધારે જાડી નથી રાખવાની, આવી આપણે મીડિયમ ઠીક એવી રોટલી વણી છે. હવે આપણે આવી રીતે કટ લગાવી દઈશું. આવી રીતે કાપા કરી લેવાના છે. ચાકુની મદદથી પણ કરી શકાય છે. અને હવે આપણે આવી રીતે ક્રોસમાં કટ લગાવી દઈશું. ચોરસ કરવા હોય તો ચોરસ પણ કરી શકાય છે, પણ આપણે આવા ડાયમંડ શેપમાં શક્કરપારા કરી લીધા છે. તો જોઈ શકો છો, આવી રીતે આપણે આવા શક્કરપારા બનાવી લીધા છે. હવે આપણે આ શક્કરપારાને તળી લેવાના છે. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે શક્કરપારાને તળી લઈશું. આવી રીતે એક એક કરીને આપણે શક્કરપારા લઈ લઈશું. જેટલા કડાઈમાં આવે એટલા આપણે લઈ લેવાના છે અને બીજા આપણે બીજી વાર તળી લેવાના છે. જોઈ શકો છો, તેની જાતે શક્કરપારા ઉપર આવી રહ્યા છે, એકદમ સરસ એવા ફૂલી ગયા છે. હવે આપણે ફેરવી લઈશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તળવાના છે. આવી રીતે વચ્ચે વચ્ચે ફેરવતા રહીશું એટલે બે બાજુ એક સરખા શક્કરપારા તળાઈ જાય. તો જોઈ શકો છો, શક્કરપારાનો કલર બદલાઈ ગયો છે. હવે આપણે શક્કરપારાને લઈ લઈશું. બેથી ત્રણ મિનિટનો ટાઈમ લાગે છે શક્કરપારાને તળાવવામાં. તો જોઈ શકો છો, એકદમ સરસ એવા ફૂલી ગયા છે અને કલર પણ એકદમ સરસ એવો આવી ગયો છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું અને એવી જ રીતે આપણે બીજા શક્કરપારાને પણ તળી લઈશું.
તો બીજી વારના આપણા શક્કરપારા પણ સરસ એવા તળાઈ ગયા છે. આપણે તેને પણ લઈ લઈશું. તો તૈયાર છે આપણા એકદમ સરસ દુકાન પર મળે તેવા ખસ્તા શક્કરપારા. તમે જોઈ શકો છો કેટલા સરસ શક્કરપારા બનાવીને તૈયાર કર્યા છે. તો તમે પણ આવી રીતે શક્કરપારા ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે શક્કરપારા કેવા બન્યા છે.